એટલે રોપ આપણે છે ને આ ત્રીસથી પાંત્રીસ દિવસમાં કમ્પ્લીટ, વધીને ચાલીસ દિવસ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે N D Gohil YouTube ચેનલની અંદર. તો આજે આપણે આ પાછા ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે તમારી સમક્ષ. તો એમ કે આપણે ડુંગળી વિશે થોડીક વાત કરવાની છે આજ. તો ડુંગળીનો રોપ છે અહીંયા, જે આપણે સોંપવા માટે કેટલા દિવસે તૈયાર થાય છે, તો એની થોડીક વાત કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જાઉં છું વાડીએ અને વાડીની ફરતે આટો મારું છું ટાણે. એટલે મને વિચાર આવી ગયો કે આજ આપણે એને ડુંગળીનો રોપ કેટલા દિવસે સોંપવા માટે તૈયાર થાય છે, એટલે મેં કીધું વિડીયો બનાવી દઉં. તો આ ડુંગળીનો રોપ કેટલા દિવસે તૈયાર થાય છે, તો હાલો તમને જલ્દી બતાવું અને કહું કે કેટલા દિવસે તૈયાર થાય છે. તો હાલો હું જાઉં છું, બરાબર. તો મિત્રો જો આ છે ડુંગળીનો રોપ, આ ડુંગળીનો રોપ છે, બરાબર. જરાક આગળ વધી જાઉં, હું દેખાય તમને એમ. જો આ રોપના ટાણ બચી છે કે આ ઉપરની મોસકી તૂટી ગયેલી છે, બળી ગયેલી છે, બરાબર. જો આ એટલે આ રોપ છે ને ત્રીસથી, તો આ રોપ છે ને મિત્રો એ વધી વધીને ચાલીસ દિવસ, વધી વધીને તો હાવ આપણે કમસે કમ ગણીને તો આ પાંત્રીસ દિવસમાં રોપ તૈયાર થઈ જાય સો એ સો ટકા. જો આપણે પાંત્રીસ દિવસનો જ કદાચ થયો છે હજી, જો વળી કળિયું થઈ ગયા, એટલે જો પાંત્રીસ દિવસમાં તો કમસે કમ હોય સો ટકા તૈયાર થઈ જ જાય. કેમ કે જો પાંત્રીસ દિવસમાં જો આ છે કે કળી આવડી, આ માપો માપ જ કહેવાય એને, સોંપવા માટે હલબું પડે અને એકદમ સરસ રીતે કળી બની જાય એની વહેલા હારે. એટલે આ છે ને ત્રીસથી પાંત્રીસ દિવસમાં હાવ હોય સો ટકા થઈ જાય કમ્પ્લીટ, રોપ સોંપવા માટે તૈયાર થઈ જાય. અને આની આ કારણ કે તડકો વધારે પડે છે એટલે આની શેડ બળે વધારે થાય છે, નકર આની શેડ બળે તો કટાણ શાળો આવી ગયો છે હવે, એટલે શેડ બળી તો ન હોવી જોઈએ. પણ એનું કારણ છે કે આ તડકો વધારે પડે. તો આ શેડું બળે એનું કારણ શું કે જો ભાઈ ઉપરથી તડકો વધારે પડે અને એને પાણીની તંગ તંગી પડી જાય, બરોબર. ફૂલ તંગી તડકો પડે, કોઈ વધારે ગરમી હોય, ગરમીના કારણે ઉપરથી તડકો આવે એટલે પાંદડું કરમાઈ જાય. કરમાય એટલે જો આ શેડ છે કે એ હાવ સુકાઈ ગઈ. જો આ હાવ પાંદડું છે કે એ હાવ કાગળ ખખડી ગયું જોવા. એનું કારણ એ કે તડકાની છે ને આપણે પાણી વાળતા હોય એટલે ઠેઠ ડાયરેક્ટ મૂળીએ પાણી જાય, મૂળીએથી શોષણ કરે એટલે આનું લંઘા લાંઘો મારે એટલે આ પાંદડું ટળી જાય, એના કારણે પાંદડા બધા સુકાઈ જાય.
તો આપણે અત્યારે તડકાનું પાણી ચાલુ છે, તોય શું કરવું? તો જો આવડી આવડી કળી થઈ ગયા, પાંત્રીસ દિવસ થયા છે લગભગ, હજી ત્રીસ પાંત્રીસ દિવસ છે, વધારે જ નહીં થયા હોય. તો જો આમાં પાણી આવેલું હોય બાજુમાં, અને જો અહીંયા કળિયું પડી ગયું રેડી આઈ ક્લાસ ત્રીસ પાંત્રીસ દિવસમાં. અને જો આમાં કયા ડોકા મળી ફૂલ થઈ ગયેલી છે, એના કારણે તડકાનું ટેમ્પરેચર વધી જાય, તડકો તપી ગયેલો હોય એટલે આપણે પાણી વાળીને પછી થોડીક ગરમી થાય એટલે એ પાંદડું સીધું ઢળી જાય, એના કારણે પડી જાય ભાઈ. આ બાકી બીજું કોઈ આનો રોગ આવો નવો કાંઈ આવતો નથી. આમાં આવે તો કદાચ આમ કોક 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 ઈળ આવે, બીજું કંઈ આવે નહીં. એટલે રોપ આપણે છે ને આ ત્રીસથી પાંત્રીસ દિવસમાં કમ્પ્લીટ, વધીને ચાલીસ દિવસ, ચાલીસ દિવસ જો કે ન લાગે પણ ત્રીસથી પાંત્રીસ દિવસ તો સો એ સો ટકામાં પાકી જાય રોપ ભાઈ. બરાબર, પાણી હાલે છે વાડી આપણી. તો આજનો વિડીયો એટલો જ હતો. તો ફરી મળીશું કાલે નવા વ્લોગમાં. તો કેવો લાગ્યો વ્લોગ આપણે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરીને કમેન્ટ કરી દેજો.